છે બટા અમારા લગ્ન આ અમારો વ્યવહાર કર્યા કે તાર તો આવી બેકું લાવતા ભાઈ.
હા,
ભંગારમાં વેચી આવું હંધુય.
હા, એને અમારું કઈ નહીં હાલ લાગતું ભાઈ.
આને આને કોણ કોણ ઓળખે છે એ કમેન્ટ કરજો તો આવડા આને. Hood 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 hood. ઘરની હાલત જો હાવ આવી કરી નાખી એમ જો, કોઈ લાગે ને ઘર છે એમ.
મારા ભાઈને કીધું હેપી Birthday મને.
હા તે ક્યાં મારે, હા તે ભલે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો હવે ને સવારમાં મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી દીધો છે. તો બધા કેમ છો ને એ બધા ને એકવાર કમેન્ટ કરી દેજો. અમે તો બધા મજામાં છીએ, તમે બધા કેમ છો ને કમેન્ટ કરી દેજો. અને અમારે તો અત્યારે અવિનાશભાઈ અહીંયા રમબે છે. કા અવિનાશ? હા જો કેવો રમબે છે.
હા કેદી.
અને આ બધું ભાઈ જો બહાર કાઢ્યું છે, સમજી ઘરને એવું સારું કરે છે. કેમ છે બાબુ? સારું સારું છે ને?
હે. હા,
ઠેક તો વાંધો નહીં.
સારું છે હો ભાઈ, સારું છે કા બટા?
હમ હા હા લે હવે તો આ બહુ મોટો થઈ ગયો, ડબલા ને બબલા ને એવું શું કરે જો. વાહ વાહ, હા હા જો જો જો. તો ભાઈ જો અત્યારમાં એવું બધું હાલે. શું કરો બા?
આ ઘર સફાઈ કરી ભાઈ.
ઘર સફાઈ કરો આજ?
તો
કેમ હાલ
હવે આ ઉતાણી આવે તી
પોતાને હવે સાફ કરવું પડે.
સારું કરવું પડે ને ભાઈ ઘર ને એવું તો.
હા એ વાત સાચી.
તો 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 ભાઈ સારું કરે તો એ સારું કરે તો
આમ જો એ સારું કરે છે. અને ઓલે અંદર જો જો ખોલીને બેઠી જો ડબ્બા ને બબ્બા ને બધું કાઢ્યું તો અહીંયા બહાર.
તો કે તમે સારું નતું કર્યું એટલે સારું ન કરવું પડે.
એને ભાઈ ટીવી કાઢી નાખી બહાર લે.
કેમ
ટીવી હાલતી નથી.
ને એ કે હવે રાખવી ઘરમાં પરા અમારે બધું જૂનું જૂનું બહાર કાઢવા મીડ્યા આવે.
કાઢ નાખવી બહાર કાઢ નાખવું એમ કે તો અહીંયા ખોટે એમથી વસાળ નડે જ છે ને, ખોટે મૂકી દે ધાબા માથે.
તો તો આ કામ મૂકવા જાવ ધાબામાંથી મૂકવા આવી
હમ મૂકી આવે.
એમ કરું
હા સારું થઈ રહે ને તો હિરકું થઈ રહે ને. અહીંયા આમ છે કેટલો કચરો ભરાઈ રહ્યો હતો, કેટલો ભરેલો હતો બધું.
તો ભાઈ ચડાવો બીજું હું ધાબામાં
હા તો
આમાં થોડી ના પડે
એ શું કાઢા?
ભાઈ.
સારું ન કરવાનું હોય તો ના ખેડી પછી ના પાછું ગોઠવી દેવાનું.
હા
હા તો ભાઈ આમાંથી બધી વસ્તુ આમ જો કેટલો બધો ડૂસો પીડ્યો ઘરમાં જોવો તો.
તો બહુ ઉંદેરા કરી દે અંદર.
ઉંદેડા તો આવે ભાઈ, એટલે ઉંદેડા બહુ છે અમારા ઘરમાં. આમાંથી બધે અહીંથી ઉતરીને આ વાયર ઉતરીને વિયા હેઠે ને બધું કાપી નાખે. તો આમાં ઘણું ઘણું તો કાપી નાખ્યું આમાંથી. તો હે ને ભાઈ આવી બધી અત્યારે ઘરમાં હંધું શરૂ છે હંધું સાફ કરવાનું. અને આ જો તો ડબ્બાની અંદર ડબ્બા નીકળે તો આમ જો ડબ્બાની અંદર ડબ્બા અને સાયકલનું તાળું જો તો ભાઈ કેટલી જૂની જૂની વસ્તુ હતી નીકળે.
જો તૂટી જાય. આમાં છે બહાર કાઢી નાખ બધું, ભંગારમાં દઈ દેવાનું છે.
હા બધું કાઢી નાખું.
હા હા, જો આમાં
હા હવે ભંગાર છે ને.
આ શું હે ભાઈ?
આ મારી જૂની બેગ છે બટા, અમારા લગ્ન આ અમારો વ્યવહાર કર્યા કે તાર તો આવી બેગ લાવતા ભાઈ.
હા એવું હતું તમારે તમારા લગ્નની ઠેઠ પડી.
હા હા અમારા લગ્નની પડી તો બેગ.
અરે અરે બહુ જૂની હાથ પેલી આમ જો ભાઈ.
હા જો ભાઈ છે કે જો આવી બેગ આવતી તો આ ઢાંકી દેવાની.
હા હા હો ભાઈ બાના લગ્નની જૂની બેગ.
જો જો આવી બેગ આવી
હા, આવી બેગ આવતી એમ ને પેલા? ઓલી બેગ નહોતી ભાઈ આવડે આ પેલા હે ને આવી આવી જ બેગ લઈ જતા તો આવી. આને શું કહેતા બા?
બેગ કેતા બેગ.
બેગ જ કહેતા ઠેક.
હા
હા ભાઈ આવું વાંધો છે.
હવે તો સૈડા વાળી આવી.
તો આ હંધે પેલાની હાવ જૂની જૂની વસ્તુ હંધી છે એમ ને?
હા પેલા ભાઈ જની
હા હંધી જો ભાઈ જૂનું જૂનું હંધી હાસવીને
આવું
અમારા આઈફોન નું કવર હતું તો મારા.
હજાર સુધી રાખેલ હતું. મારા આઈફોન નું આઈ સોનલ એમ લખેલ છે તો પાછળ જરૂર આઈ સોનલ.
તારું તલી છે અહીંયા અમાર ઘેર. કા ભાઈ એ કે મારું તો એનું તલી છે અહીંયા.
હે હા, તારું તો કલે છે અહીંયા.
આ હવે ભંગાર જ છે આમ જો.
હમ તો ભાઈ કેટલી વસ્તુ આમ જો તો સમજી જો તો ડબ્બા ઉપર ડબ્બા અને બધું પીડું હંધું જો એમને આ લાવ્યા હકાઈક ને આમાં એટલું પીરું જો ટિફિન ને બિફિન ને ડબલા ને આવું બધું હોય ભાઈ.
શબ્દ
જો હું હે
આવા કંઈક શબ્દ છે ને બાપા સીતારામના છે કે
હં ખોડિયારમાંનું હે, ખોડિયારમાંના શબ્દ ને એવું જો ભાઈ. પેલા આવું દ્વારામાં પહેરતા કે બહુ એ હંધું પીડું હે હંધું જો ખોળે આમાંથી બધું પેન ને એવું બધું પીડું ને બત્તી ને જૂની ને એવું જો ભાઈ બધો સામાન અત્યારે ને ખોલી નાખ્યો છે, કારણ કે હંધું સારું કરવાનું છે ને એટલે.
આવું પ્યારતા પેલા.
કાઢી નાખો એલા.
કેમ
હે ભંગારમાં વેચી આવું હંધું.
હા એને અમારું કઈ નહીં હાલ લાગતું ભાઈ.
આવું જૂનું જૂનું હું
જૂનું ન હાલ લાગે ને કાબા?
નહીં
હે આવું થોડું હાલ લાગે હે.
હા
હવે તો નવું નવું ન હોય
હા
હા, નવો નવો એ એ
તો આ ભંગાર હું રાખવો ખોટું.
કે અમારું કઈ હા અમારું કઈ રહેવા નહીં દેવાનું.
બાની યાદી કહેવાય રખાય. હા, સુટકેસ સુટકેસ ને એવું રાવા દે.
જો જો ભાઈ જો જો પેલા રાખડી હંધ હાંસી રાખતા જો
જો રાખડિયું હે કે જો આ રાખડિયું પેલાની મળ્યું જો ઘણું બધી વસ્તુ ભાઈ જઈ ભાઈ પેલાની.
જો હવે છે ને આમાં
હે હા હજી જો ઓહો હો હો જો
જો આવું હંધ હાંસી હાંસી મૂકતા ભાઈ.
બાંધ ઓલા બાંધવા જાવ હોય ને વધારાને પડ્યું હોય કે એ છે કોની?
પછી બધું હા જો આમ કરશે
હા
હા, અને આને આને કોણ કોણ ઓળખે છે એ કમેન્ટ કરજો તો આવડા આને.
છે એ ભાઈ તમે નાના હતા ને ત્યારે રમતા તેને હાંસી હાંસી મૂકી દીધું બધું.
હમ હમ જો ભાઈ કેટલી વસ્તુ જૂની જૂની જોવા મળી આજ મને. હું શું હું શું હું શું
આવડા મોટા ઉંદેરા હતા પણ મારી પાસે હાથે પગાઈ દીધું.
જાને જો ટીવી લીધી અને ખોલો ગઈ કે તો ઉંદરડો નીકળ્યા બે અંદર જ હશે હજી.
બાનું પેલા
જરા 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 હુડ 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 જરા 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 કોવડો મોટો છે. Hood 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 hood
બા મોટર મોટર રબડા રેખા છે.
જો જો સમજો કેવડા મોટા મોટા ઉંદેડા હે ડો. જો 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 એ બાજુ ગોળ ગોળ એ બાજુ જો જો આમ આમ વી આમ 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 અહીંયા વી અહીંયા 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 અહીં બંદરમાં આવી જા. અહીંથી કાઢ અહીંથી
હવે એ બહાર નહીં કાઢવાના એને.
હજી છે અંદર. તારા પગમાં તારા પગમાં
હવે જાવ નહીં.
તો ભાઈ આમાં ઉંદરડા હતા, મેન મેન ક્યારે બે ત્રણ. બહુ અઘરું છે હો ભાઈ. એમ તો ક્યાં જૂનો આ હંધુ ઘરમાં પીડ્યું હોય ને એટલું ઓલું મૂકેલું હોય ને તોય તેમ જોતો અહીં ડૂસો કાઢ્યો. અરે અરે અરે, હડફામાં હે બા.
ઉંદરડો
તો ઉંદેડા ને ઉંદેડા ને બસા ને બધું તો બહાર લઈ લેવો.
હવે હડફામાં છે તે હડફો બહાર લઈ લેવો. હા, પૈસા કાઢું.
જો બા આવ્યો કાઢો, જો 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 કાઢો. એ એ બા તો ભાઈ
સમજો
એ ભાઈ તો ભાઈ
સમજો.
ભાઈ છે હરફન ભાઈ
જા બંધ.
જો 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 ભાઈ ઉડ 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 આની આની હેઠે ઉડ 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 બાબા
કાઢ કાઢ કાઢ, આ પડશે કાઢ. બીજો માથે ચડી ગયો. કાઢ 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 કાઢ. જરૂર જરૂર આ ખૂણામાં. ના ના ના, આ તો ના ના, એ પડખે નહીં, આ પડખે છે.
વાહે છે વાહે વાહે.
આ પપ્પા પડખે આવ્યું.
સમજો તો બાની ઉંદરડા કાઢે ભાઈ.
ના, એમ તો બાપુ નહીં.
ભાઈ ભાઈ ઉંદરડા કાઢવા મીડા હે હરખી રીતે.
આમાં ગરી ગયો.
કેમ કેમ કરવું પડે તોય ઉંદરડા ને નીકળતા. કેટલા ઉંદરડા છે ઘરમાં? આ ઘરમાં હવે અમારે એમ જ છે. જો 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 અહીંયા આવ્યો, અહીંયા જો માથે ગેસ માથે ગયો. જો માથે આવ્યો. ના
નીકળો.
નહીં નહીં હુડ ઓલા ગલેપ લઈ લે ને કરી. હા માથે છે હજી. જો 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 બીજો આવ્યો એન પર.
જો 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 જો,
જો જો
નહીં, હેઠ ગઈ
જો જો અહીં જરા અહીં જરા
હા, કાઢ.
જઈને
અહીંયા આવ્યો અહીંયા આવ્યો. યા કઈ જરા અહીં જરા.
હવે ના છે રૂપિયા ગયા. આવા જો, હવે અહીંયા, જો અહીંયા.
હુડ હુડ હુડ
અહીંયા હરી છે ના રૂપા, હરી
હુડ.
તો યાર નીકળો ના લે.
જોઈ લો ભાઈ, ઉંદરડા ને નીકળતા ઘરમાંથી. વિચાર તો કરો તમે. નીકળી ગયા ભાઈ બધા?
હવે છે ભાઈ એક આમાં, હા, ટીવીમાં જો, એમાં ગળી ગયો.
હજી એક છે ટીવી માં ફીવી માં. ભાઈ ઉંદરડા હે ને ભાઈ બહુ બહુ હેરાન કરે હો ભાઈ. હવે આનું શું કરવું નહીં હવે કમેન્ટ કરજો. તો પાંજરા બાંજરા લવાય નહીં કાંઈ, નકર ખોટા મરી જાય બિચારા કે આપણને ગમે નહીં, મરાય નહીં. એમ કરતા હે કે વિયા જાય નહીં સારું. એટલે હવે કે કેવું કે કરવું છે કે ઉંદેડો ઘરમાં ન આવે ને એવી રીતે. અને આ ઘર નળિયા વાળું છે કે જો અહીંયા ખાનું હોય, પછી આમાં જો નળિયામાં ખાના હોય કે તે ગમે ના તેને ઉંદેડા આવી જ જાય.
આ હંધ ભંગાર હરખા મૂક દો.
હવે હે ને તમે બધા કહો હવે અહીંયા એક નવું ઘર બનાવી નાખી કેમ લાગે તમને? કાબા અહીંયા બનાવી નાખો એક નવું ઘર?
હમ તો બનાવે પર ફેર હોય તો થાય ને માડી.
ફેર તો થાય ને ભાઈ, પૈસા નથી, શું કરવું?
પૈસા વગર થોડું થાય નવું ઘર?
આ એ વાત સાચી. તો ભાઈ હવે રોડી લઈએ એકાદું વરા, પછી બનાવીશું એકાદું બે વરા રોડી લઈને પછી અહીંયા મસ્ત એક ઘર બનાવી નાખશું, હોલ, સ્પેશિયલ હોલ.
તો પૈસા હોય તો નવું ઘર બને ને.
હે
પૈસા વગર થોડું નવું ઘર બને?
હા એ વાત સાચી. તો
આપણને ખબર પડે નવું ઘર બનાવી દીધું હોય તો સારું પડે. આ ઉંદીડા તો ન આવે તો શું કરવું લે,
હમ ઓલા ઘરમાં ન આવતા પણ એમાંય આવી જતા. એમાં આપણે કહીએ ને હા એમાંય આવી જાય ભાઈ, એ વાત સાચી છે બહારની.
હવે એમાંય આવે.
તો ઓલા પણ જો અડફા મૂકી દીધો છે. હવે આ ટીવી છે ને એને માથે મૂકી દેવાનું છે ને અહીંયા ને અહીંયા, પૈસા કઈ ઉપાધિ નહીં, ના કાંઈ નડે નહીં ને એમ. એ અમારા બધા છે ને આના લપ હોય આવા હંધાય, અહીંથી ને અહીંયા ને અહીંથી ને અહીંયા કા
ઉંદીરા કાંઈ બોલે કે નહીં?
કેટલા ઉંદરા બોલે તમારે એકલાને રાંધવા આવો ને રાંધતા હોય તમને બીક લાગે.
હા બીવે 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 હે ભાઈ, એવું છે એમાં. બસ જો ભાઈ ઘરની હાલત જો હાવ આવી કરી નાખે એમ, જો કોઈ લાગે ને ઘર છે એમ. આ શું લાગે તમે બધા કમેન્ટ કરજો તો, ઘર લાગે કે તમને શું લાગે? હા ખંડેર જ લાગે તે તો,
ખંડેર લાગે.
ખંડેર જ લાગે ઘર, કોઈ કે નહીં ભાઈ,
જો ખંડેર જ લાગે ને બા.
તો ખંડેર જ લાગે ને આમ ભળા
હમ બધા કમેન્ટ કરજો તો ભાઈ, આવું બંધ પીડ્યું હોય તો તમને શું લાગે? આ બધા ખાસ કરીને કમેન્ટ કરજો. તો ફેમિલી તો બધા ઘરમાં હંધું સારું કરે છે અને આ તો પાછી બીજા ઘરમાં આવી ગઈ. હવે
આ એમ ઠેલી લેવા આવેલ હતી.
થેલી લેવા આવેલ હતી.
હા બાટલા ભરવા કે નહીં તે ઠેલી લેવા.
હા સારું, આપણે નાઈ આવી ભાઈ, મસ્ત મજાનું નાઈ નાખો અત્યારમાં.
હા તમે બહુ સ્વરા લાવ્યા કરો કે નહીં એટલે બાટલા જ ભરાવે બાટલા જ ભરાવે.
હા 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 એ હા જાઓ જાઓ જાઓ, હા કામ કરે જા.
હાલો નાયા જાઓ તમે, અમારું કામ હોય બધા આખું જવું પડશે નહીં.
હું ભાઈ હે ને ફટાફટ નાઈ લઈ આવું હો. ઓહો ઓહો લાવો, જો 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 ચોકલેટ જો હે ને, હે ચોકલેટ હે ને, લાવો લાવો એ મારી હે, લાવો, કાંઈ દેવાનું નહીં.
બધાને એક એક હોય કા બેટા. મારા મામા મારા મામાનો Birthday છે એમ ક્યાં, મારા મામાનો Birthday છે એમ ક્યાં, હેપી Birthday ક્યાં.
હે હેપી Birthday કે જા તો ચોકલેટ આપું જા.
આને આને આ બીજી લાગ્યો ઓલા ની આવી આપી કે ત્યાં એને એમ કે એને કેમ એવી આપી હાલ એ દસુન આપી દે, દસુને એક ભાઈને આપી દે.
હા હાલે હાલે. હા તો ભાઈ હું ગયેલો તો મોવા મોવા વિયો જો ડાયરેક્ટ, અને પછી નાઇન તરફ ડાયરેક્ટ હે ને મોવા વિયો જો, કારણ કે અમારા ભાઈનો Birthday હે કે happy birthday.
Thank you thank you.
હા આ તાર શું તાર દસમી વાર છે હેપી Birthday. તો ભાઈ મોવા ગયેલા હતા. એ એ તાર ભાઈનો Birthday, ચોકલેટ ખાવા તાર હાલ ખાય કા?
આ કરી
હે હા હાલે ગમે એવા હાથ. હો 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 હાલો લાવો લાવો લાવો.
હવે નો સમજો કે દે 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 બપન દે, એક બપન દે, બપન દે.
ઓલકર ફરીને ખાઈ લીધી તો તેને. લાય ભાઈ લાય લાય લાય.
પછી વસળે આમ જ ખાય તો આમ જ ખાય.
હવે હવે ક્યાં શું કીધું તું?
હવે કહી દીધું પણ હેપી Birthday એમ
મારો થોડો Birthday છે.
મારા ભાઈને કીધું મેં હેપી Birthday મને ક્યાં કીધું તું કે નહીં?
હા તે ક્યાં મારે. હા યાર હા ભાઈ તાર ભાઈ ચોકલેટ તો આપી ને.
આ ભલે આમ તો કઈ કીધું ભાઈ, આમ તો
એ તો બિસ્કીટ છે, ચોકલેટ થોડી છે, બિસ્કીટ છે.
અમે ચોકલેટ હતા આવે પછી એક આમાં ધરે
હા મને તો ચોકલેટ નહીં આપી ભાઈ.
છે તમે ન ખાવાનું
છોકરા હોય ને ખાવાને, મોટા ન ખાવાને.
છોકરો એમ ને તે આ છોકરો
મને ન કીધું હો.
તું છોકરો એનો ભાઈ પોપટ કરી નાખ્યો. હે હે લે ચોકલેટ લે લે.
હા ગોતે ઈ હતી લે દેવી ન હોય કે એટલે તો આપણી ચોકલેટ બાકી રહે બરોબર.
હાલો ગામમાં પાછી જઈ
આય જરી આય છે આય છે હવે આપતા ને તમ તારે આ છોકરાને વસ્તુ
હા તે વાંધો નહીં. હે એ મારે મને થોડી આપી કઈ. હું આજ આખો દી એને રોજ મોવા હતો, આખો દી મોવા મેં આટા મેરે તે મને ચોકલેટ ન ખવડાવે.
લીધી તો ખરી આપણે.
એ મેં લીધી મેં.
લીધ ચોકલેટ ખાધી ને આપણે.
હવે ચોકલેટ ચોકલેટ એનો Birthday ને મેં આ ચોકલેટ ખવડાવી બોલો. કાં કઈ મેં ખવડાવી ભાઈ?
તમને ખવડાવી, સાચી વાત છે.
હા તમારી ચોકલેટ બાકી રહે.
તમારે પાર્ટી હતી દેવાની હોય તો મેં મેં ખવડાવી.
પાર્ટી અમારે હે નહીં દેવાની, અમારે હે નહીં તે તાર ભાઈને Birthday હોય હતી એને એને પાર્ટી દેવાની હોય, કાંઈ નહીં અમારે કાંઈ ન દેવાનું હોય.
મારા ભાઈને Birthday હતી ત્યાં તમારે દેવાય કેમ? દેવી પડે, દેવી પડે તમારે.
હમ હમ તો ભાઈ હવે મારે જવાનું છે આજ પાછું મંગળવાર છે એટલે ભગુડા જવાની છે.
હા હા
એ ભાઈને દર્શન કરવા લઈ જવાની છે, તો ભગુડા જવાની છે.
હેલો મારે મારે આવું મને લેતો હું પછી એને વાજુ કરીને વાજુ કરીને તમે એક લઈ જ નહીં જાઓ.
હે હા પડી રે ની. હા તે કાંઈ ન લઈ જાય. હા તે ભલે. તો ભાઈ જવાનું છે મારે આગળ ભગુડા દર્શન કરવા, કારણ કે ભાઈનો Birthday છે તો મોગલમાં દર્શન કરીએ. જો કે આમ ઓલરેડી અમે દર મંગળવારે અમે ત્રણે જ હોય, એક બે અને ત્રણ, અમે ત્રણે હે ને ભગુડા હોય જ તી મંગળવારે. તો આજ મંગળવારે ને ભાઈનો Birthday છે તો દર્શન કરવા જવાની. પછી સાંજે છે ને પાર્ટી ને એવું બધું છે, ડાળની ડાળનો પ્રોગ્રામ છે તો એવું બધું છે. તો હું હવે આવી સાંજે મોડો મોડો હો.
હા તને તમ તારે
હો બા સાંજે આવી મોડેકથી હવે નવ દસ વાગે.
હાલ્યો તમે બાકી હતા ને
નવ દસ વાગ્યા તારા લગન પ્રોગ્રામ હોય
હા પાર્ટી બાર્ટી કરીને મારે
હાલ્યો
કે કેક
મારે ને ખાવી હાલા, મારે ને ખાવી, મારે તો આખી ખાવાની.
ખાઈ જાવ લે
હા થોડી
આવે આખી.
હે મોટા કેક કાપવાની છે
હે ક્યાંક ને કાપે ને એમને પાર્ટી આપે છે ને, દાળની પાર્ટી છે.
તો હવે દસ હજાર વાગે એમ હારે.
હમ દાળની પાર્ટી છે દાળ.
હા હું.
તો ભાઈ એવું બધું છે. ચોકલેટ ખાઈ લીધી છે મેં. અને આજનો વ્લોગ એ તે આપણે છે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને એકવાર છે ને હેપી Birthday એમ લખી નાખજો કમેન્ટની અંદર. તો મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.